ગરીબ લાચાર આદિવાસી ગ્રામજનોને દોરા ધાગા કરી લૂંટતા સટુન ખાતે બોગસ ભુવાનો પર્દાફાશ. છોટાઉદેપુરના સટુન ખાતે દોરા ધાગા કરી કરતા ભુવાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા સંસ્થા. પાવી જેતપુર તાલુકાના સટુન ખાતે છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા અને માલિશ કરતો હોવાનું ભુવાએ જણાવ્યું. પાસ થવા માટે બોલપેન મંત્રીને આપતો હતો ભુવો. પગના દુખાવા માટે મહિલાઓને માલિશ કરી આપતો હોવાનું ભુવાએ કબૂલ્યું. સ્ટિંગ ઓપરેશન કરી વિજ્ઞાન જાથા સંસ્થાના ભુવાની કરતૂતો ખુલ્લી પાડી જાહેરમાં માફી મંગાવી. રૂપિયા એક હજારથી પચીસ હજાર સુધીની ફી લેતા દોરા ધાગા કરતા ભુવાનો પર્દાફાશ કરી પોલીસને સોંપ્યો.
બોલો.
છોટાઉદેપુર જિલ્લાના pavi jetpur તાલુકાના સટુન ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ભુવાપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેઓ દોરા ધાગા, લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન, કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા, આવા અનધિકૃત કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળ્યું હતું. એમને આજે કબૂલાત આપી. તેઓ કબીરપંથના છે, શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાય નહીં મંજૂરી વગર. આવું બિન અધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા, દોરા આપતા હતા, પરીક્ષામાં પાસ થવાની બોલપેન આપતા હતા. તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંધની જાહેરાત કરી છે. આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાદગા ઘણા સમયથી લોકો ત્રાહિમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા. એક હજારથી પચીસ હજારની ફી વસૂલતા હતા, પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા. આ બધા ધતિંગ લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે. કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને પાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈ પણ હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ પણ દોરા ધાગા કરતા હોય કે ધતિંગ કરતા હોય અને લોકોને માનસિક ઈજા કરતા હોય તેની સામે નવા વિધેયક પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકશે. ફરિયાદ કરવા આગળ આવો અને આવા ધતિંગ લીલા કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે.
બોલો, શું નામ તમારું?
ગણપતભાઈ નાથુભાઈ નાયકા, ગામ સટુન.
શું કામ કરતા હતા તમે અહીંયા?
અમને એક આ પગનો દુખાવો એમ કીધું, એ બેનને ખાલી તેલથી માલિશ કરી આલતેલો બસ.
પેલી બોલ પેન આલો છો, શું છે?
બોલ પેન જો ભાઈ, આ ગુરુદેવની આખીન કે કે સત્ય નામના આધારે એક આ ટેક સત્ય નામના આધારે કે આ પરીક્ષામાં પાસ થઈ જતો હોય આ ભાઈ તો સરસ વાત. સદગુરુને મારો આદેશ આ.
એની માટે તમે કેટલા રૂપિયા લેતા હતા?
ના, મેં મેં તો ના પાડી.
આ દોરો આપવાનું શું કારણ?
દોરો
બ્લેક દોરો
કયો?
તારો દોરો બાંધો છો તમે?
એનું રીઝન શું છે?
એ કારો દોરો ખાલી એક સત્ય નામનો નામ લઈને આ દોરો બાંધું.
કોઈ પરમિશન ખરી આના માટે તમે કરો છો એના માટે?
કે ના, એટલે સત્ય નામ એમ કરીને દોરો બાંધી દેવાનો.
પરમિશન કોઈ જગ્યા પરથી લીધેલી ખરી છે?
એ ભાઈ એમ કીધું વિધિ કરવાના પાંચ હજાર થયા ભાઈ, કામ થઈ જાય ને પછી.
અધિકારી
કામ થઈ જાય. પાંચ બોલો, પાંચ હજાર રૂપિયા કીધા હતા.
આવું બોલ્યા ત્યાં તમે?
બોલ્યા.
ના ના.
પાંચ હજાર બોલ્યા છો?
ના, એ તો પોતાની તમે-
નહીં, તમે જે બોલ્યા છો તમે કયો.
હા, બોલો.
ગુરુદેવના આધારે ગુરુદેવનો જે ખર્ચો થાય પ્રસાદીનો, એ પ્રસાદી પ્રમાણે તમારે ચઢાવવાનો.
કેટલો ખર્ચો થાય?
એમાં તમારે જે ખર્ચો થાય એ પ્રસાદી તમારે લાવવાનો.
કેટલો થાય પણ?
આપ કેટલા બોલ્યા?
એ તો મેં શું કીધું કે પ્રસાદી તમારે લાવવાની છે.
વાંધો નહીં, કેટલો ખર્ચો થાય?
ના, એ તો હજાર નો થાય, પાંચસો નો થાય, એ પ્રસાદી તમારે લાવવાની.
કઈ
એટલે પ્રસાદીમાં શું લાવવું પડે?
પ્રસાદીમાં એક ખાલી સફરસંદ લાવવાનું થાય, આ કીધું. પછી બીજું તો સળીફળ લાવવાનું થાય એ કીધું, કોઈક મીઠાઈ લાવવાની થાય.
આ ગામ હવે આ ગામના લોકો તમને બળવા તરીકે ઓળખે છે, એ વાત સાચી છે?